નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ આઠમાં વિષય ગણિતમાં પ્રકરણ નંબર નવ પહોંચ્યા છીએ, mapan. તો પ્રકરણ નંબર એક થી તેર સુધી આપણે બધા જ પ્રકરણના સ્વાધ્યાય સોલ્યુશન આપણી ચેનલ પર મૂકી દેવામાં આવ્યા છે. જો તમે તે નથી જોયા તો પ્લે લિસ્ટમાં જઈ તમે તે જોઈ શકો છો. ચાલો હવે આપણે જે આ mapan છે એના આપણે થોડાક સૂત્ર જોઈ લઈએ. ચાલો, તો સૌપ્રથમ ક્ષેત્રફળ કોને કહેવાય? તો ક્ષેત્રફળ છે આકૃતિ વડે સમતલમાં જે રોકાયેલી જગ્યા છે એના માપને આકૃતિનું ક્ષેત્રફળ કહે છે. હું અહીંયા કોઈ કદાચ એક આકૃતિ લઈ લઉં. ચાલો, આ આવી કોઈક આકૃતિ લઈ લઉં છું. તો હવે મારે આનું ક્ષેત્રફળ કયું મળે? તો કે જે આકૃતિ છે એનો જે આ ભાગ છે, આ વચ્ચેનો ભાગ, આ જે રોકાયેલી જગ્યા છે આ છે ને એને એનું ક્ષેત્રફળ કહેવાય. શું કહેવાય? ક્ષેત્રફળ કહેવાય. આ જે વચ્ચે છે આ આકૃતિએ જે જગ્યા રોકેલી છે એના માપના માપને શું કહેવાય? આ આકૃતિનું ક્ષેત્રફળ કહેવાય. ચાલો, રેડી. હવે છે પરિમિતિ. તો કે આકૃતિની હદ દર્શાવતા રેખાખંડો, જે આકૃતિની હદ દર્શાવતા હોય એ રેખાખંડના માપના સરવાળાને આકૃતિની પરિમિતિ કહેવાય. ઉદાહરણ તરીકે હું અહીંયા કોઈક આ રીતનું લઉં છું. ચાલો, આ આકૃતિ મેં લીધી છે. તો હવે મને પરિમિતિ કઈ રીતના મળે? તો કે જે આ રેખાખંડો છે અહીંયાથી અહીંયા સુધી, અહીંયાથી અહીંયા સુધી, અહીંયાથી અહીંયા સુધી, અહીંયાથી અહીંયા સુધી, આ બધી જ બાજુના માપના સરવાળાથી આપણને શું મળે? પરિમિતિ મળે. શું મળે? પરિમિતિ. ચાલો, હવે ચોરસ છે. આપણે ચોરસના ક્ષેત્રફળ અને પરિમિતિનું સૂત્ર શું થશે? તો કે આગલા ધોરણમાં તમે આ સૂત્ર તો ભણતા જ આવ્યા છો કે ચોરસનું ક્ષેત્રફળ કઈ રીતના મળે? તો કે લંબાઈ ગુણ્યા લંબાઈ, અથવા બીજી રીતે તમને એમ પણ આપેલું હોય કે લંબાઈની બે ઘાત અથવા લંબાઈ સ્ક્વેર. ચાલો, હવે પરિમિતિ. તો પરિમિતિ શું થશે? તો કે ચાર ગુણ્યા લંબાઈ. ચાલો, એ જ રીતના હવે લંબચોરસ. તો લંબચોરસનું સૂત્ર શું થશે? ક્ષેત્રફળનું. તો કે ક્ષેત્રફળમાં સૂત્ર શું થશે? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ થઈ જશે. જ્યારે ચોરસમાં શું થશે? લંબાઈ ગુણ્યા લંબાઈ. કેમ લંબાઈ ગુણ્યા લંબાઈ? કારણ કે ચોરસમાં છે બધી જ બાજુના માપ કેવા હોય? સરખા હોય. પરંતુ અહીંયા જ્યારે લંબચોરસ હશે એમાં સામસામેની બાજુના માપ સમાન હશે. સમજાઈ ગયું? સામસામેની બાજુના માપ સમાન હશે. ઉદાહરણ તરીકે ચોરસમાં લેવું છે તો ચોરસની બધી જ બાજુના માપ સરખા છે, પરંતુ લંબચોરસમાં એવું હશે નહીં. લંબચોરસમાં સામસામેની બાજુના માપ સરખા હશે, એટલે કે આ બાજુ અને આ બાજુના માપ સરખા હશે, આ બાજુ અને આ બાજુના માપ સરખા હશે.
ચાલો, હવે પરિમિતિ શું થશે? તો પરિમિતિમાં પણ તમે એ જ રીતના યાદ રાખી શકો કે બધી જ બાજુઓના માપનો સરવાળો, અથવા એમ નો યાદ રહે તો શું કરવાનું? બે ગુણ્યા કૌંસમાં લંબાઈ પ્લસ પહોળાઈ. ચાલો, કેમ? કારણ કે આ બંને બાજુ છે, આ લંબાઈ અને આ પહોળાઈ, એના માપ કેવા હશે? સરખા હશે. એટલે કે બે લંબાઈ હશે અને બે પહોળાઈ હશે. ચાલો, હવે ત્રિકોણ. ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર તો તમને યાદ જ હશે કે ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર શું થશે? કે એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા પાયા પરનો વેધ. અને એ જ રીતના પરિમિતિ, તો પરિમિતિ ત્રણેય બાજુના માપનો સરવાળો. ચાલો, એ જ રીતના વર્તુળ. તો વર્તુળમાં આગલા ધોરણમાં ભણી ગયા છો કે ક્ષેત્રફળનું સૂત્ર અને પરિઘ અથવા પરિમિતિ. જો વર્તુળ હશે તો આપણે એના માટે પરિઘ શબ્દ વાપરશું. ચાલો, તો ક્ષેત્રફળનું સૂત્ર શું થશે? પાય આર નો વર્ગ, અને પરિઘ હશે તો ટુ પાય આર. અથવા તમને અમુક જગ્યાએ વર્તુળનો પરિઘ પણ પૂછશે, વર્તુળનો પરિઘ પણ પૂછશે. આ પરી વર્તુળ માટે પરિમિતિ શબ્દ ના વપરાય, પરિઘ શબ્દ વપરાય. ચાલો, તો પરિઘનું સૂત્ર શું થશે? ટુ પાય આર થશે. ચાલો, હવે સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તો સમાંતર બાજુ ચતુષ્કોણમાં એનું ક્ષેત્રફળ અને પરિમિતિ. તો પરિમિતિ તો બધાને ખ્યાલ જ છે કે બધી જ બાજુના માપનો સરવાળોથી આપણને શું મળે? પરિમિતિ. પરંતુ એનું ક્ષેત્રફળનું સૂત્ર શું થશે? પાયો ગુણ્યા પાયા, પાયો ગુણ્યા ઊંચાઈ અથવા પાયા પરનો વેધ પણ લખી શકો. અને આપણે આગલા ધોરણમાં બી ગુણ્યા એચ આવું પણ શીખી ગયા છીએ કે બી ગુણ્યા એચ એટલે કે પાયો એને ગુણ્યા પાયા પરનો વેધ અથવા ઊંચાઈ પણ તમે ના લખી શકો. અથવા અહીંયા પાયા પરનો વેધની જગ્યાએ તમને ઊંચાઈ આપેલી હોય તો તમારે એ પણ પાયા પરનો વેધ જ સમજવાનો. એની પરિમિતિ ચારે બાજુનો માપનો સરવાળો. ચાલો, હવે છે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ. તો સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શું થશે? તો કે એકના છેદમાં બે ગુણ્યા સમાંતર બાજુઓનો સરવાળો, જે સમાંતર બાજુઓ છે એનો સરવાળો અને સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર. ઉદાહરણ તરીકે જો સમલંબ ચતુષ્કોણ હશે તો કે કંઈક આ રીતનો હશે. તો કે આ સમાંતર બાજુઓનો સરવાળો શું? આ સમાંતર, આ બાજુ ને આ બાજુ સમાંતર છે, તો એ બંને બાજુનો સરવાળો અને સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર, એટલે કે અહીંયા કંઈક તમને આ રીતનું લંબ અંતર આપેલું હશે. અને એકના છેદમાં બે ગુણ્યા સમાંતર બાજુનો સરવાળો ગુણ્યા સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર. ચાલો, ચાલો, હવે છે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ. તો શું શું આનું સૂત્ર થશે એના ક્ષેત્રફળનું? તો એકના છેદમાં બે ગુણ્યા બે વિકર્ણનો ગુણાકાર. ચાલો, આટલા તમારે સૂત્ર યાદ રાખવાના છે, જેથી કરી તમને આ ચેપ્ટરમાં કઈ તકલીફ પડે નહીં. ચાલો, સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લો.
ચાલો, સ્વાધ્યાય નવ પોઈન્ટ એક નો દાખલા નંબર એક જોઈએ. શું આપ્યો છે દાખલા નંબર એક? કે એક ટેબલની ઉપર સમતલ પાટિયું સમલંબ ચતુષ્કોણ આકારનું છે. ચાલો, એક ટેબલ ઉપર કેવું પાટિયું છે? તો કે સમલંબ ચતુષ્કોણ આકારનું છે. જો તેની સમાંતર બાજુઓની લંબાઈ એક મીટર અને એક પોઈન્ટ બે મીટર હોય અને સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર ઝીરો પોઈન્ટ આઠ મીટર હોય તો આ પાટિયાનું ક્ષેત્રફળ શોધો. એટલે કે આપણે સમલંબ ચતુષ્કોણ છે એનું આપણે ક્ષેત્રફળ મેળવવાનું છે. તો સૌપ્રથમ જો એક આ રીતનું પાટિયું છે, તો સમલંબ ચતુષ્કોણ એટલે કે આ રીતનું આપણે સમજી લઈએ કે આ રીતનું કંઈક પાટિયું છે. ચાલો, આ પાટિયા ટેબલ દોરી નાખીએ. આમની વચ્ચેનું લંબ અંતર. ચાલો, આ ટેબલ છે, એની ટેબલની ઉપર સમલંબ ચતુષ્કોણ સમતલ પાટિયું સમલંબ ચતુષ્કોણ આકારનું છે, આ રીતનું કંઈક છે. ચાલો, હવે તેની સમાંતર બાજુઓની લંબાઈ, સમાંતર બાજુ એટલે કે આ બાજુ, આ સમાંતર કહેવાય, આ બંને બાજુ, એ એક બાજુ એક મીટર અને બીજી બાજુ કેટલી છે? એક પોઈન્ટ બે મીટર, એટલે કે એક પોઈન્ટ બે મીટર. ચાલો, આ ઠેઠ અહીંયા સુધીની, ક્યાં સુધી? અહીંયા સુધી. ચાલો, પછી શું કીધું છે? સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર, એટલે કે લંબ અંતર કેટલું છે? ઝીરો પોઈન્ટ આઠ મીટર. ચાલો, હવે જે હતું એ આપણને ખબર પડી ગઈ કે શું શું આપેલું હતું, કે બંને સમાંતર બાજુઓના માપ આપી દીધેલા છે. એવું જરૂરી નથી આ એક મીટર, આ એક પોઈન્ટ બે મીટર. પછી બે સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર કેટલું આપી દીધું છે? ઝીરો પોઈન્ટ આઠ મીટર. ચાલો, હવે સૂત્ર તો આપણને બધાને આવડે જ છે. ચાલો, જે આગળ મેં કરાવ્યું એ રીતના, તો કઈ રીતના કે સમલંબ ચતુષ્કોણ નું ક્ષેત્રફળ બરાબર શું સૂત્ર થશે? તો કે એકના છેદમાં બે ગુણ્યા સમાંતર બાજુઓનો સરવાળો. શું? સમાંતર બાજુઓનો સરવાળો ગુણ્યા શું? એકના છેદમાં બે ગુણ્યા સમાંતર બાજુઓનો સરવાળો ગુણ્યા શું કરવાનું? સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર.
સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર. ચાલો ચાલો એકના છેદમાં બે એમને એમ, એકના છેદમાં બે એમને. ચાલો, સમાંતર બાજુઓનો સરવાળો એટલે સમાંતર બાજુ કઈ? એક અને એક પોઈન્ટ બે, તો એનો સરવાળો એટલે કે એક અને એક પોઈન્ટ બે ગુણ્યા સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર. લંબ અંતર કેટલું આપી દીધેલું છે? ઝીરો પોઈન્ટ આઠ મીટર, તો એ લખી નાખીએ ઝીરો પોઈન્ટ આઠ મીટર. ચાલો, હવે શું કરશું? સાદુરૂપ આપી દઈએ. ચાલો, તો એકના છેદમાં બે એમને ગુણ્યા એક પ્લસ એક પોઈન્ટ બે કેટલા થશે? બે પોઈન્ટ બે, બે પોઈન્ટ બે ગુણ્યા ઝીરો પોઈન્ટ આઠ એમને. ચાલો, હવે સાદુરૂપ આપવું હોય તો આપી દઈએ ડાયરેક્ટ અગિયાર દુ બાવીસ એટલે એક પોઈન્ટ એક એમ પણ થઈ જાય, પણ પોઈન્ટ દૂર કરીને કરશો તો ભૂલ નહીં પડે, અને જો ભૂલ ન પડતી હોય તો ડાયરેક્ટ પણ કરી શકો. કઈ રીતના? આ બે ડાયરેક્ટ એની સાથે ઉડાડી દો એટલે એક પોઈન્ટ એક એટલે બાવીસ થઈ જશે, પોઈન્ટ દૂર કરી દો, છેદમાં કેટલા થાય? દસ ગુણ્યા આઠ, આઠના છેદમાં કેટલા? પોઈન્ટ પછી એક સંખ્યા એટલે છેદમાં દસ. ચાલો, અહીંયા ઝીરો એટલે બે, અગિયાર દુ બાવીસ થશે, અગિયાર દુ બાવીસ અને અગિયાર અઠા અઠ્યાસી થઈ જશે, તો કે અગિયાર અઠા અઠ્યાસી છેદમાં કેટલા થશે? દસ દસ સો, એટલે કે દસ આઠ છ, બે પોઈન્ટ આ બાજુ ખસી જશે તો કેટલા થશે? ઝીરો પોઈન્ટ અઠ્યાસી. એકમ કયો છે? મીટર, તો મીટર સ્ક્વેર થશે. જવાબ મળશે મીટર સ્ક્વેરમાં મળશે. કેમ? કારણ કે હંમેશા ક્ષેત્રફળ છે એ કોઈ પણ એકમ હોય એની ઘાત સ્વરૂપે મળે, એટલે ઝીરો પોઈન્ટ અઠ્યાસી મીટર સ્ક્વેર છે એ આપણને આ ટેબલના પાટિયાનું ક્ષેત્રફળ મળે. હવે લખી નાખવાનું કે આ ટેબલના એટલે કે કયું પાટિયું? આ પાટિયું એટલે કયું? સમલંબ આકારનો જે ચતુષ્કોણ હતો એનું, એટલે સમલંબ આકારનું જે પાટિયું હતું આ ટેબલના આ ટેબલના પાટિયાનું ક્ષેત્રફળ ઝીરો પોઈન્ટ અઠ્યાસી મીટર સ્ક્વેર છે. જો તમે બોર્ડ પરના અક્ષરો સ્વચ્છ રીતે વાંચી શકતા નથી તો તમારી વિડીયોની ક્વોલિટી વધુમાં વધુ પસંદ કરી શકો, વધુમાં વધુ પસંદ કરો કે જેથી કરી તમે બોર્ડ પરના અક્ષરો વ્યવસ્થિત વાંચી શકો.